હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. શું તમે ક્યારેય મકાઈના લોટના થેપલા બનાવીને ખાધા છે? તો એકવાર મકાઈના લોટના થેપલા બનાવીને ખાઈ લીધા તો વારંવાર બનાવો એવા એકદમ સોફ્ટ મકાઈના લોટના થેપલા બનશે. બે વાટકા મકાઈના લોટ, અડધો વાટકો રોટલીનો ઝીણો લોટ, એક ચમચી જીરું અને એક ચમચો અજમો લીધો છે. હાથેથી મસળીને એડ કરશું. બે ચમચી સફેદ તલ, હિંગ, હળદર, સ્વાદ અનુસાર મીઠું એડ કરશું. તો લીલી મેથી અને લીલા ધાણા મેં ધોઈ સમારીને લીધા છે, એકદમ ઝીણા સમારીને લેવાના. એક વાટકો દહીં, આદુ મરચી, મોણ માટે મેં થોડું ઘી લીધું છે. મીડિયમ સાઇઝના ચાર બાફેલા બટેટા લીધા છે. આનાથી થેપલા એકદમ સોફ્ટ બનશે. બરાબર મિક્સ કરી લેશું. નોર્મલ એવું ગરમ પાણી કરી અને લોટ બાંધશું. લોટ બંધાઈ જાય એટલે પાંચ મિનિટ ઢાંકીને રહેવા દેશું. તો પાંચ મિનિટ જેવું થઈ ગયું છે. હવે એકદમ મોટી સાઇઝનો લુવો લેવાનો, ફરતો લોટ લગાડી અને આ થેપલાને વણી લેશું. તો આ થેપલા જાડા જ હોય છે, કિનારીને થોડી સરખી કરતી જવાની. તો જાડા એવા થેપલા રાખી અને પેનમાં લેશું. તો બંને સાઈડ શેકી ઘી અથવા તેલમાં થેપલાને શેકી લેવાના. તો એકદમ ઓછા તેલમાં થેપલા બનીને તૈયાર થશે. આ રેસીપી ચોક્કસ એકવાર જરૂર ટ્રાય કરજો. ખરેખર ઘઉંના લોટના થેપલાની ટક્કર મારે એટલા સોફ્ટ બનશે અને સ્વાદમાં પણ બહુ જ ફાઇન બનશે અને એકદમ ઓછા તેલમાં થેપલા તૈયાર થશે.